એસટી નિગમ દ્વારા હાલ રાજ્યવ્યાપી સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે એસટી નિગમની અમદાવાદ સ્થિત સેન્ટ્રલ ઓફિસના અધિકારી પીએમ પટેલે થરાદ એસટી ડેપોની આકસ્મિક મુલાકાત લઈ સફાઈ કામગીરીનું જાત નિરીક્ષણ કર્યું હતું. આ અધિકારીની મુલાકાત દરમિયાન થરાદ એસટી ડેપોમાં ગંદકી કરતા અને ડસ્ટબિન ન રાખતા બે અલગ અલગ દુકાનદારોને 600 રૂપિયાનો દંડ પણ કરાયો હતો. એસટી નિગમની અમદાવાદ સેન્ટ્રલ ઓફિસના અધિકારી પીએમ પટેલે નિગમના સ્વચ્છતા અભિયાન અંતર્ગત થરાદ એસટી ડેપોની ઓચિંતી મુલાકાત લઈ સફાઈ કામગીરીની ઝીણવટભરી તપાસ કરી પાણી, શૌચાલય, એસટી કેન્ટીન તેમજ દુકાનદારો દ્વારા રખાતી સફાઈની ઝીણવટપૂર્વક ચકાસણી કરી હતી. અમદાવાદ સ્થિત વડી કચેરીએથી આવેલા અધિકારી પીએમ પટેલે સફાઈ ઝુંબેશ અંતર્ગત થરાદ એસટી ડેપો મેનેજરને સાથે રાખી સફાઈની તપાસ કરી દુકાનો, કેન્ટીન, શૌચાલય તેમજ પીવાના પાણીની તપાસ કરી ડેપોમાં ગંદકીને લઈ દંડ પણ વસૂલ કર્યો હતો. અમદાવાદથી આવેલા એસટી અધિકારી પીએમ પટેલ સમક્ષ થરાદ એસટી ડેપોમાં બીપરજોય વાવાઝોડા વખતે ઉડી ગયેલ પતરાનો શેડ નાખવા થરાદ વિધાનસભા ભાજપના પ્રેસ મીડિયા ઇન્ચાર્જ હાજાજી રાજપૂત દ્વારા રજૂઆત કરાઈ હતી. તેમજ એસટી ડેપોમાં શૌચાલયનો સોસ કૂવો વારંવાર ઉભરાવાથી ગંદકી સર્જાતી હોવાની પણ રજૂઆત કરાઈ હતી. આ રજૂઆતોનું યોગ્ય નિરાકરણ લાવવાની એસટી અધિકારી પીએમ પટેલે ખાતરી આપી હતી. થરાદ એસટી ડેપોના મેનેજરે તાત્કાલિક પ્રાઇવેટ વેક્યુમ મશીન લાવી સોસ કૂવાની સફાઈ કરવા શૌચાલયના કોન્ટ્રાક્ટરને સૂચના આપી હતી.